મિત્રો, હું અવંતિકાબેન ઠક્કર, તારાનગર. હું આજે એક વીડિયો ગાઉં છું. એના શબ્દો છે છો ભટકેલા મનની બાબાજી ભૂલુને સુધારજો. ભટકેલા મનની બાબાજી ભૂલુને સુધારજો, સમજણના છોટા અમને દેજો રે ગુરુજી મારા ચરણો મળેજો. ચરણોમાં લેજો અમને, ચરણો મળેજો. કાયાના દેવળ અમને લાગે છે કાચા, ડોલી વેળાએ દર્શન દેજો રે સતગુરુજી મારા ચરણો મળેજો. આવન જાવનની બાબાજી ગલીયું છે વાંકી, સમજણના છોટા અમને દેજો રે ગુરુજી મારા ચરણો મળેજો. ચરણોમાં લેજો અમને, ચરણો મળેજો. મરણ તિથિનો આવ મહિમા છે મોટો, મરણ તિથિનો મહિમા છે મોટો, અવસર વેળાએ વેલા આવો રે એ સતગુરુ મારા ચરણો મળેજો. દાસ સહો કહે છે અમારા મખામી, દાસ સૌ કહે છે અમારા મખામી, સમજણના છોટા અમને દેજો રે ગુરુજી મારા ચરણો મળેજો. ભટકેલા મનનો બાબાજી ભૂલુને સુધારજો, સમજણના છોટા અમને દેજો રે સતગુરુ મારા ચરણો મળેજો. જય જલારામ મિત્રો. મારો વીડિયો સારો લાગ્યો અને મારું ભજન સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ચૂકતા નહીં. જય જલારામ મિત્રો.